પ્રશ્ન નંબર 1. જામફળ ખાવાથી કયો રોગ મટે છે? અ cancer, B acidity, C blood sugar, D TB. સાચો જવાબ છે સી બ્લડ શુગર. પ્રશ્ન નંબર 2. બળદ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? અ Nepal, B Spain, C France, D Pakistan. સાચો જવાબ છે બી સ્પેન. પ્રશ્ન નંબર 3. ભારતના કયા રાજ્યમાં સૂર્ય 2 કલાક પહેલા ઉગે છે? અ અસમ, બી ઉત્તરાખંડમાં, સી રાજસ્થાનમાં, ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 4. બાળકને જન્મ આપવા પર કયા દેશની સરકાર ઇનામ આપે છે? અ Singapore, B France, C Canada, D Japan. સાચો જવાબ છે અ સિંગાપોર. પ્રશ્ન નંબર 5. ગૂગલ પર એક મિનિટમાં કેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે? અ 10 લાખ, બી 15 લાખ, સી 35 લાખ, ડી 40 લાખ. સાચો જવાબ છે સી 35 લાખ. પ્રશ્ન નંબર 6. વધુ પડતી કોફી પીવાથી કઈ બીમારી થાય છે? અ કમળો, બી પથરી, સી કેન્સર, ડી કબજિયાત. સાચો જવાબ છે સી કેન્સર. પ્રશ્ન નંબર 7. કયું પાન ખાવાથી મગજ તેજ થાય છે? અ પીપલ, બી તુલસી, સી લીમડો, ડી બ્રોકોલી.
સાચો જવાબ છે ડી બ્રોકોલી. પ્રશ્ન નંબર 8. કયા દેશમાં સૂર્ય મધ્યરાત્રિએ ચમકે છે? અ Bharat, બી ચીન, સી નોર્વે, ડી અમેરિકા. સાચો જવાબ છે સી નોર્વે. પ્રશ્ન નંબર 9. કઈ ભારતીય બેંકની શાખાઓ સૌથી વધુ છે? અ State Bank of India, B Sindh Bank, C Maharashtra Bank, D Punjab Bank. સાચો જવાબ છે અ સ્ટેટ બેંક ઓફ India. પ્રશ્ન નંબર 10. ગાંધીજીને કેટલા બાળકો હતા? અ 5 બાળકો, બી 3 બાળકો, સી 4 બાળકો, ડી 2 બાળકો. સાચો જવાબ છે સી 4 બાળકો. પ્રશ્ન નંબર 11. કયો છોડ હવાને સૌથી વધુ શુદ્ધ કરે છે? અ એલોવેરા, બી પીપલ, સી લીમડો, ડી તુલસી. સાચો જવાબ છે અ એલોવેરા. પ્રશ્ન નંબર 12. કયો ગ્રહ સૂર્યની આસપાસ ફરતા 88 દિવસ લે છે? અ પૃથ્વી, બી બુધ ગ્રહ, સી શુક્ર ગ્રહ, ડી શનિ ગ્રહ. સાચો જવાબ છે બી બુધ ગ્રહ. પ્રશ્ન નંબર 13. ચા પીવાથી કયો રોગ થાય છે? અ કેન્સર, બી શરદી ઉધરસ, સી મેલેરિયા, ડી પાયોરિયા. સાચો જવાબ છે ડી પાયોરિયા. પ્રશ્ન નંબર 14. કઈ શાકભાજીમાં લોહીનું પ્રમાણ સૌથી વધુ હોય છે? અ કારેલામાં, બી મેથીમાં, સી પાલકમાં, ડી રીંગણમાં.
સાચો જવાબ છે સી પાલકમાં. પ્રશ્ન નંબર 15. કયું પક્ષી નશો કરવાનું શોખીન છે? અ ગરુડ, બી પોપટ, સી કોયલ, ડી કબૂતર. સાચો જવાબ છે બી પોપટ. પ્રશ્ન નંબર 16. જમીન પર સૂવાથી કયો રોગ મટે છે? અ કબજિયાત, B sugar, C cancer, D heart attack. સાચો જવાબ છે ડી હાર્ટ એટેક. પ્રશ્ન નંબર 17. સૌથી પૌષ્ટિક દૂધ કોનું માનવામાં આવે છે? અ ગાય, બી ભેંસ, સી ઘેટા, ડી બકરી. સાચો જવાબ છે અ ગાય. પ્રશ્ન નંબર 18. કયા દેશમાં હોસ્પિટલ ટ્રેનમાં છે? અ Bharat, B Japan, C Korea, D America. સાચો જવાબ છે અ Bharat. પ્રશ્ન નંબર 19. કૂતરું કરડવાથી વ્યક્તિ કેટલા વર્ષ પછી મૃત્યુ પામે છે? અ 1 વર્ષ પછી, બી 2 વર્ષ પછી, સી 3 વર્ષ પછી, ડી 4 વર્ષ પછી. સાચો જવાબ છે અ 1 વર્ષ પછી. પ્રશ્ન નંબર 20. ભગવાન શ્રી રામના ધનુષનું નામ શું હતું? અ પિનાકા, બી ગાંડીવ, સી વિજયા, ડી કોદંડ. સાચો જવાબ છે ડી કોદંડ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.